અચ્છા રાજેશભાઈ, અંતિમ સવાલો તરફ લઈ જાઉં છું. જે પ્રમાણે આપ નગરસેવક છો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છો, તાજેતરમાં જ જે એક ભાવનગર જિલ્લાનો મુદ્દો ચકચારી બન્યો છે જેમાં જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી છે, જે તળાજા યુવા મોરચાના પ્રમુખ છે. જો ભાજપના યુવા મોરચાને આ પ્રમાણે તેમની ગુંડાગર્દી અથવા તો તેમના ઉપર જે આક્ષેપ થયા છે તેને લઈને જેલમાં ધરપકડ થઈ છે, શું તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ કે ન થવી જોઈએ?
કાયદો કાયદાનું કામ કરી રહ્યું છે. જે રીતે ન્યાયિક તપાસો છે એ એના પોલીસની મેટર છે, પોલીસ એને માટે થઈને જે કાંઈ કાર્યવાહી કરે છે એ કરી રહી છે, એમાં વ્યક્તિગત રીતે મારું નિવેદન ના હોઈ શકે.
પણ નહીં, જો જયરાજ આહિર છે, યુવા મોરચાના પ્રમુખ છે, તેમને તેમના પદ ઉપરથી હટાવવા જોઈએ કે નહીં એઝ અ ભાજપના ચેરમેન, નગરસેવક અને ચેરમેન તરીકે સ્ટેન્ડિંગ કમિટીના?
મારી કોઈ એવી જવાબદારી નથી કે હું સીધી રીતે કોઈ સૂચનાઓ આપી શકું. હું સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન ભાવનગર મહાનગરપાલિકાનો છું અને ભાવનગર મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે મારી ટેરિટરી ભાવનગર મહાનગરપાલિકા છે.
અચ્છા, ખાસ કરીને તમારી ટેરિટરી ભાવનગરની છે. પશ્ચિમ વિસ્તારની અંદર આવતીકાલે કોળી સમાજનું ન્યાય સંમેલન યોજવામાં આવી રહ્યું છે, જેમાં આડકતરી રીતના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ઉપર આક્ષેપ થઈ રહ્યો છે કે તેમને સમાધાનનો રોલ ભજવ્યો હતો. ખાસ કરીને જો આ પશ્ચિમ વિસ્તાર છે, તમારી ટેરેટરીમાં આવે છે, તો શું કોળી સમાજ સાથે અન્યાય થયો છે કે નહીં અને આજે મિટિંગ યોજાઈ છે તેને લઈને શું કહેશો?
મને ખ્યાલ નથી મિટિંગ બાબતે, અને મિટિંગ બાબતે મારે કંઈ ચર્ચા પણ કરવાની નથી, મને ખબર જ નથી.
અચ્છા, એક જવાબદાર નગરસેવક અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે, કારણ કે પશ્ચિમમાં જીતુભાઈની સામે મોરચો માંડ્યો છે કોળી સમાજે, તો શું કોળી સમાજની સાથે અન્યાય થઈ રહ્યો છે? એ જે તમે ભાજપ, જ્યારે તમે વિપક્ષ ઉપર આરોપ લગાવવાનો હોય છે ત્યારે તમે ગળા ફાડી ફાડી અને જણાવતા હોય છો, અત્યારે તમારા નેતા ઉપર જ્યારે આક્ષેપ લાગે છે ત્યારે તમે મૌન સેવી લો છો. આવી બેધારી રણનીતિ કેમ?
મૌન સેવાનો કોઈ પ્રશ્ન જ નથી. હું જ્યારે સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન છું ત્યારે મારા માટે વિકાસના કામોની પ્રાધાન્યતા હોય છે અને એ પ્રાધાન્યતાને લઈને હું કામ કરી રહ્યો છું. બાકીના વિષયો ચાલતા હોય છે, એમાં મારો મહત્ત્વનો રોલ હોતો નથી.
અચ્છા, તમે જશો સિટીની અંદર જે આ ન્યાય સભા યોજાશે કોળી સમાજની, એમાં તમે જશો?
મને ખબર જ નથી તો મારો વિષય જવા માટેનો તો રહેતો જ નથી.
નહીં, હું તમને કહું છું આવતીકાલે યોજાવાની છે, મને ખબર છે એઝ અ મીડિયા તરીકે, કારણ કે જગજાહેર બેનરો લાગ્યા છે. શું તમે કોળી સમાજની જે સાથે અન્યાય થઈ રહ્યો છે, પરસોત્તમભાઈ સોલંકીથી લઈને હીરાભાઈ પણ આ મેદાન આ જે વિષય બન્યો હતો તેને લઈને વચ્ચે આવ્યા હતા અને આજે ન્યાય અપાવવાની વાત કરી હતી.
મારા માટે થઈને પહેલી પ્રાયોરિટી મારું ભાવનગર સિટીનું ડેવલપમેન્ટ છે અને એ માટે થઈને કાંઈ વિષય હોય તો હોય, બાકીના વિષયોમાં મારે પડવું ન પડવું એ મારો વ્યક્તિગત વિષય છે.